હાલો મિત્રો, કેમ છો? તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય બાપા સીતારામ. ને આપણે છે ને ભાઈ સવારમાં જાગીને વૈયા છીએ કાંજીમાં. ને હવે તમને બતાવું, પાઈ આ પઈ ગયેલી કાંજી છે, જુઓ કેવી મસ્ત કાંજી થઈ ગઈ. તો ના સોંપેલી છે આપણે ને ઓલી વાવેલી છે, થોડી પારવી છે. ઓલા મુન્નાભાઈ કહેતા હતા ને પારવી છે કાંજી, આજ મને ખબર પડી, મેં કીધું કોમેન્ટ વાંચી છે તો કે પારવી છે, પણ એ મુન્નાભાઈ વાવેલી કાંજી છે આપણે. તો આ વાવેલી કાંજી છે ઓલા પણ, ને આ સોંપેલી છે આ તે. ભાઈ વાવવામાં સોંપવામાં ફેર તો પડે ને ભાઈ, એટલે ઓલી વાવેલી છે ને આ સોંપેલી, કેવી મસ્ત છે આ તો. અહીંયા છે વાવેલી, ઓલ પણ ઓલે પણ સોંપેલી કાંજી છે, ઓલે પણ અહીંયા કો સોંપેલી કાંજી. ને અમારે પૂરો શું કરે એ પૂરી તોડવા મળે. લાવ્યો ત્યારે સારું હોય તો એ બગડી ગયું. તો ફેમિલી આજ આપણે છે ને મંગળવાર છે ને આજે આપણે જવાનું છે કારખાને. પછી નાસ્તો પાણી બાકી છે, નાસ્તો પાણી કરી આવીને પછી કારખાને જઈએ. તો અત્યારમાં છે ને આપણે હજી બાકી છે, કેમ કે આજનો આજ વ્લોગ ચડે કે ન ચડે કાંઈ ખબર નહીં, પણ કાલે ચડી જાય લગભગ, કાલે સાંજનો. એટલે કાલે બધા જોવાનું ભૂલતા નહીં, કેમ કે જો કાલે તો પૂરો કરી દેવાનો છે આપણે, એટલે કે બે ત્રણ દિવસ યાદ આવે. તો હાલો ફેમિલી નાસ્તો પાણી કરી આવું ને પછી જાઓ કારખાને. તો વીડિયો બધા બના રહેજો, મળી પછી હવે હાન ના આવે ત્યાં સુધી બધાને. તો ફાઇનલી મિત્રો છે ને આપણે કારખાનેથી ઘરે આવ્યા છીએ અત્યારે. ને હવે છે ને અત્યારે જો આપણે આવીને તો એટલે હાજ રહી, સૂર્ય નહીં દેખાતો ભાઈ, એટલે હાંજ પડી ગઈ. ને વાત કરીએ રોપની, તો રોપ છે ને વીસ દિવસની અંદર સોપાણ સોપાણ આવી જાય ભાઈ. વીસ દિવસ જાય ને તો વીસ દિવસની વહેલા થઈ જાય સોપાય એવો. આ સોપાય એવો થઈ જાય, હજી ઓલો બાકી છે આપણે. આ તો ખેડૂત ઓલામાં સોપાય બધો રોપ, કેમ કે આ એનું પડું અત્યારે ખાલી છે ને ઓલા પડાથી ખાલી ન હોય કે નહીં, એટલે ઓલો રોપ છે ને આપણે ઓલી કરનો એ રોપ હજી વાર લાગી જાય થોડીક એવી. એટલે ખીર તો ખીર આજુબાજુ સોંપાવા સોંપણ શરૂ થાય લગભગ. ને તો અત્યારે હાંસ પડી ગઈ છે ને અત્યારે આપણે ઘરે આવી આવ્યા છીએ. ને બાકી તો કાંઈ નહીં, જો હવે પાછા સવારમાં ભેગા થવું, કેમ કે અત્યારે આખો વ્લોગ કેમ શૂટ કરવો, એટલે આપણે નિરાતે નિરાતે તો કૂતરો એમ તો કરે છે અત્યારે દેખાય જરો જો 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 જાય.
આપણે છે ને બીજો કૂતરો લાવવાનો છે અને એવું લાગે ને તો મૂક્યો છે. આ છે ને ને સારો થાય એમ. અત્યારે તો એ રમતું કરવા મળે ને માણા વિના રહી નહીં શકતો, તો એને આપણે રખાય નહીં, કેમ કે વાડીએ કોઈ ન હોય તો ત્યારે કોને ધ્યાન રાખે? એટલે છે ને આપણે એને મૂકી આવશું. ને બાકી તો જુઓ અત્યારે મસ્ત હાથ પડી ગઈ છે. ને હવે છે ને આપણે સવારમાં પાછા ભેગા થવું. અત્યારમાં શું છે, હું અત્યારે નાહી નાખું, પછી પાછા ભેગા થઈ. ને મસ્ત તો અને ફૂલ ખીલી જશે, તમને હરખું નહીં દેખાય. રાય છે, આ રાયના મસ્ત ફૂલડા ખીલી જશે. ને બાકી હવે આપણે નાહી નાખીએ, તો મળીએ પછી સવારમાં. હવે તો હાલો સવારમાં બધા મળી જઈએ. અત્યારે બધા ગુડ નાઇટ એડવાન્સમાં. તો હા નથી પડી, તો જમવાનું બધાને બાકી છે, તો બધાને ગુડ નાઇટ. હવે સવારમાં મળીશું. ફેમિલી છે ને અત્યારમાં આપણે છે ને હાજ હા હા ને હજી આજ છે ગુરુવાર ને આપણે અત્યારે છે ને કારખાનેથી તો ઘરે વહી આવ્યા છીએ કારુના, ને બપોર પહેલાં વહી આવ્યો છો. ને આજે શું એવું કે આજ જવાનું તમારે દુધાળા, કેમ કે એમ એક કામ આવી ગયું છું એટલે દુધાળા જવું પડ્યું છું. એટલે બપોર સુધી આપણે દુધાળા વહી જશે ને બપોર પછી આવીને કંઈક થોડુંક કામ નેસોડ હતું ના પતાવી નાખ્યું અત્યારે. ને હવે તમને એમ કહું કે હું સવારમાં આપણે સાંજે કીધું હતું કે આપણે સવારમાં મળીશું, પણ એ જ રાતે આપણે શું કહેવું ખબર છે કે રાતના એક વાગ્યા ને, રાતનો એક વાગ્યો ને ત્યાં ઘરમાં સાપ નીકળ્યો, એટલે કે નાગદાદા નીકળ્યા હતા. પછી આપણે એક વાગ્યો જાગી ગયો ને ત્યાં માથે માથે છે ને ટીંગાતા હતા આમ. તો હું મેં કીધું વિડીયો શૂટ કરી લઉં ઘડી, તો વિડીયો શૂટ કરી લઉં ને તો મેં કીધું આપણે જે આપણે ઓલું શું કહેવાય આપણે ખોટા ન પડી, મેં કીધું વિડીયો નાખી દઈએ આમાં યુટ્યુબમાં. તો વિડીયો શૂટ કરતો હતા નાગદાદા અંજર જે ગલેરી છે ને એના એક તવડો છે એમાં ગળી ગયા, પછી નીકળ્યા જ નહીં. પછી અમે કર્યું એવું કે અમે છે ને ખાટલા લીધા બહાર ને બહાર હુવા વી આવ્યા ને નાગદાદાને રહેવા દીધા અંજર, નાગદાદાને રહેવા દીધા અંજર આપણે ને આપણે બહાર વી આવ્યા. પછી અડધી રાતે બે અઢી વાગ્યા ને પાછો જોવા ગયો તો એ નાગદાદા દેખાણા નહીં. પછી એમ કરી કે ત્રણ વાગ્યા સુધી મેં વાટ જોઈ, મેં ત્રણ વાગ્યા સુધી જોવા જાવ, ઘડીક થઈને જોવા જતો તો ઘડીક થઈને જોવા જતો, પણ નહીં નાગદાદા નીકળ્યા નહીં. પછી તાઈ જાણે કાંઈ તાઈ જાણે કાંઈ ખબર નહીં, આ પાંચમી કે છઠ્ઠી ફેરી નાગદાદા નીકળ્યા છે એની ઘરમાં. ને મોટા બધા છે, બહુ મોટા છે, એટલે પછી સવારમાં થઈ ગયું મોડું જાગવામાં, એટલે સવારમાં કાંઈ શૂટ કરવાનું નહીં, વીએ જશે તો કારખાને કારખાને ગયો તો ભાઈ ના મેનેજરો અણી કાઢી લીધી મારી. એ કહે કે નહીં, પાંચ રાત તમારે બનાવીને જવા દો. હું અત્યારે કેટલા સાડા ચારે નીકળતો હતો, તે સાડા ચારે મેં કીધું હાલો સાડા ચાર ભાગી જઈ. તા એ કહે કે નહીં, દહીરા તો અત્યારે વાગે ન જવાય. મેં કીધું હાલો હા કાંઈ વાંધો નહીં, સાડા પાંચ વાગે બે પાછા દહીરા લીધા. તો પાંચ વાગ્યા, પાંચ વાગ્યા દસ દસ હીરા પૂરા કરી નાખ્યા ને પાછો ભાગ્યો. મને કહે કે નહીં હવે પાંચ હીરા બનાવવા પડે. પાંચ હીરા બનાવ્યા તો સાડા પાંચ જેવું થઈ ગયું ને અહીંયા પૂગ્યો તો છ વાગી ગયા. પછી કાંઈ દિવસ છે ને એટલો રહ્યો નહોતો કાંઈ ઝાઝો. પછી મેં કીધું હાલો હવે સવારમાં વાત, બીજે દી વાત ગુરુવાર. તા ગુરુવારે એવું શું શૂટ ન કરવાનું, મંગળવારની રાત એટલે ગુરુવાર બુધ ગુરુવારે ઠેઠ આ ગુરુવારે શૂટ નહોતું કરવાનું ને આજ કરવાનું હતું. તો આજે સવારમાં મારે આમ જવાનું છું સવારમાં વહેલા, એટલે આમ આજ રાતે એવું છે મોડું જગાણું સવારમાં, એટલે પછી કાંઈ શૂટ નહોતું કર્યું. ને આ કાંજી તો પી ગઈ છે. તો અત્યારમાં આપણે છે ને પાછા વહેલા વીયા છીએ ને આખો વિડીયો શૂટ કરી નાખી ને આજ મૂકી દઈએ, અપલોડ કરી નાખીએ. ત્રણ દિવસ ત્રણ દિવસ થઈ ગયા વિડીયો અપલોડ નથી કર્યો, એટલે શૂટ કરવો પડે અમે તો. ને તો રોપ ભાઈ આ રોપમાં દવા છાંટી દીધી છે આજ ખડની પાછી, કેમ કે ઝીણું ઝીણું ખડ છે, પાછું ઝાડવા થઈ જાય ને તો ઘડીકમાં રોપ પાછો ખેંચે લાગે ને હવે, એટલે કરવું પડે. ને હવે જઈ વળી ખાસ જો આપણે જ્યાં નથી ને કે પાઈ પછી કેવું રિઝલ્ટ છે, કેવી દવાનું અસર છે એ જોતા આવીએ ને પછી પાછા વહી આવીએ. પછી આપણે વ્લોગ પૂરો કરી દેવું. ને આ એક ખાસ વાત છે કે આપણે છે ને એક ફેસબુકમાં પેજ બનાવ્યું છે, એ પેજને ફોલો કરી નાખજો. આ નામનું પેજ પેજ બનાવેલું છે makwananimojvlogs, એવી રીતે પેજ બનાવેલું છે, આ નામનું છે. એટલે છે ને એને પણ ફોલો કરી દેજો એક, એટલે તમારા બધાનો સપોર્ટ મળે તો કંઈક આમાં કંઈક ભેગું થાય, નકર તો નહીં થાય એવું છે. તો હાલો હું જાઉં છું એટલે કાંજીમાં જોવા માટે, તો તમે વિડીયો બનાવી રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો. જો આપણે આ છે ને આપણે આ કાંજીમાં પૂગી ગયા છીએ, જ્યાં આપણે વાવેલી કાંજી છે એ જુઓ, આ થોડીક પારવી છે પણ વાવેલીમાં ને શોપમાં તો ફેર તો પડે ને ભાઈ. જો આ વાવેલી છે આપણે. ને હવે આ છે ને આપણે ઝીણી કાંજી જોવા જઈએ અત્યારે. આ છે ને આ મોટી કાંજી છે, આ મોટી કાંજી છે ને ઝીણી કાંજી ઓલી કાંજી છે. તો આપણે જોતા આવીએ ને કેટલા બધી ભીનું છે ને એ જોતા આવીએ, એટલે આપણને કાલે ખબર પડે. હવે કાલે શું કરવાનું છે ને એ તો તમને આગળ ઓલી કાંજીને ખબર પડી જાય કાલે આપણે શું કરવાનું છે આમાં. તો હાલો ઓલી કાલ જઈએ આપણે. તો ફેમિલી છે ને આપણે આમ ઝીણી કાંદી પૂગી ગયા છીએ. આ ઓલી દેખાય ને તમને ઝીણી કાંદી દેખાતી છે, પણ હવે બધું ભીનું આવવા મળ્યું. અહીંયા બધી ભીનું છે આ બધું. ને આપણે અહીંયા બધી જે કામ કાલ કરવાનું છે એ અહીંયા બધી થાય. એટલે કાલે આપણે છાંટવાની છે દવા, તમને બતાવી દઉં, કાલે દવા છાંટવાની છે. ને કેટલાય દિવસથી આપણે એક વિડીયોમાં અંદર એક આપણો ભાણો છે એ આવ્યો નથી, તો લગભગ કાલના વિડીયોમાં તમને એ જોવા મળશે. તો આપણે અહીંયા બધી દવા છાંટવાની છે ને અહીંયા બધી ખડની દવા પણ છાંટેલી છે. ને આમાં ખડની દવા છાંટવાની છે ને ઓલી દવા છાંટવાની છે. આ પહેલો હપ્તો તો છંટાઈ ગયો છે આપણે, ને બીજો હપ્તો મારવાનો છે. હવે વાત કરીએ ને તો આ પાંદડા છે ને બધા, આ પાંદડા એમાં થોડુંક ઓલી થ્રીપની અસર હોય, કેમ કે આ વાદળા હમણાં કાલ થયા હતા કે નહીં, બે દી પહેલાં વાદળા થઈ ગયા હતા, એટલે થ્રીપની અસર થઈ ગઈ. ને આમાં તો દવા બાકી છે કે નહીં, એટલે ખડ બધું જામી ગયું. આમાં ખડ છે થોડું થોડું, જો દેખાય, આમાં છે થોડુંક એવું, તો એવું છે. ને હવે એક છે ને મસ્ત સિનેમેટિક શોટ લઈ લઈએ આપણા વિડીયોની અંદર, તો વિડીયો થોડોક જોરદાર બની જાય. તો હું લઉં છું સિનેમેટિક શોટ ને તમે એન્જોય કરો. તો પાછો કેવો લાગ્યો સિનેમેટિક શોટ એ કોમેન્ટ કરીને જણાવજો. અને આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. તો બધી બધાને જય માતાજી, બાય બાય.